બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને, સંત મહાત્માઓને, સિદ્ધ ઋષિ મુનિ તપસ્વીઓને, સર્વે સંતોને, ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનો આદ પર્વનો મચ્છવેદનનો આજે એકસો તેરમો કડવો. દુર્યોધન આવી ગયો છે ત્યાં સુધી આપણે સાંભળ્યું હતું. આગળ સાંભળો એકસો તેરમો. થયો સ્વયંવરમાં પોકાર દુર્યોધન આવ્યો રે. થયો સ્વયંવરમાં પોકાર દુર્યોધન આવ્યો રે. મા સામા ગયા સૌ ક્ષત્રિય કુમાર દુર્યોધન આવ્યો રે. રાજા દ્રુપદે ઉલટ આણી દુર્યોધન આવ્યો રે. પાવા લાગ્યો સાકરના પાણી દુર્યોધન આવ્યો રે. ભલે પધાર્યા સર્વના સુબા દુર્યોધન, ભલે પધાર્યા સર્વના સુબા દુર્યોધન, સામા આવી સૌ કર જોડી ઉભા દુર્યોધન આવ્યો રે. પાયા પાયા સાકરના પાણી દુર્યોધન આવ્યો રે. પાયા પાયા સાકરના પાણી દુર્યોધન આવ્યો રે. સૌની ગતિએ ગભરાણી દુર્યોધન આવ્યો રે.
કોઈથી ગાંટો કાઢીને ન બોલાય દુર્યોધન આવ્યો રે. કોઈથી સાની વાત ન થાય દુર્યોધન આવ્યો રે. એવી છત્રપતિની બીક દુર્યોધન આવ્યો રે. નવખવાએ ઉધરસ કે છીંક દુર્યોધન આવ્યો રે. ત્યાં સ્વયંવરમાં પોકાર થયો છે કે દુર્યોધન આવ્યો છે. સભામાં સૌ ક્ષત્રિયો આવ્યા છે. દુર્યોધન આવ્યો એટલે રાજા દ્રુપદ ઉલટ કરી અને દુર્યોધનની સામે આવ્યો છે. એમને સાકરના પાણી પાવે છે. ભલે પધાર્યા સર્વના સુબા, એટલે બધાએ ક્ષત્રિયો હાથ જોડીને એના સ્વાગતમાં સામા આવ્યા છે. સાકરના પાણી પાયા છે. બધાની હવે ગતિ ગભરાણી છે. કોઈથી ગાંટો પાડીને બોલાય નહીં, કેમ કે દુર્યોધન ક્ષત્રપતિ છે. કોઈથી છાની વાતે ન થાય, ગુપચુપે ન થાય, એવી છત્રપતિની બધાને બીક છે. ઉધરસય ન ખવાય, છીકે ન ખવાય. દુર્યોધનની દ્રષ્ટિ જેના ઉપર જાય છે તે છત્રીની કાયા કંપે છે, એવો એનો કોપ છે. પાપીની દ્રષ્ટિ જે પર જાય દુર્યોધન આવ્યો રે, તે ક્ષત્રિની કંપે કાય દુર્યોધન આવ્યો રે. અંધસૂત છે ગર્વનો ભર્યો દુર્યોધન આવ્યો રે. ખૂબ ગર્વનો ભરેલો છે દુર્યોધન. જેના સામે એની દ્રષ્ટિ જાય છે ક્ષત્રિયની કાયા કાંપે છે. ખૂબ ગર્વ કરે છે આંધળો દુર્યોધન, આંધળાનો પુત્ર. પછી હાથીથી હેઠ ઉતર્યો દુર્યોધન આવ્યો રે. ચાલ્યો હાથમાં શ્રીફળ ઝાલી દુર્યોધન આવ્યો રે.
પેઠો સભામાં અંધળાનો તન દુર્યોધન આવ્યો રે. જૈન બેઠો ઊંચે આસન દુર્યોધન આવ્યા રે. એના પેઠા પછી સૌ પેઠા દુર્યોધન આવ્યા રે. એના બેઠા પછી સૌ બેઠા દુર્યોધન આવ્યા રે. આવ્યો આવ્યો સર્વરાયનો ભૂપ દુર્યોધન આવ્યો રે. બહુ સભા થઈ ચૂપચાપ દુર્યોધન આવ્યો રે. સભા સૌ સજળ થઈ કોઈથી નવ બોલાય. વ્યાસ વલ્લભ વાણી વદે અછકલો દેખાય. એવી રીતે દુર્યોધન આવ્યો છે સભામાં. હવે આગળ આપણે એકસો ચૌદમાં કડવામાં વાત કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.